પાછો આવું છું. એટલે વાઘુભાઈએ રોજ કહેશે કે બાપા મારા ઉપર ફોન આવે એનો જવાબ આલો, એટલે બાપા પેલું ટોપું કરજે, એનો વિશ્વાસ પૂરો કરજે પેલા. પણ આ સભા બેઠી છે પેલા, અને રોજ રાત્રે ભાઈના બીપીના બાપાએ દાદાએ ઘર રાખ્યું.
હા
એટલે વાઘુભાઈ એ વખત વીસ બાવીસ વર્ષની ઉંમર હતી, ગાદી પર મારા વહેલા વહેલા બેઠેલા. મોંમાં લઈ ગયા ઘરે કે ભાઈ ભોણાને ખવડાવો.
હા
હવે આપણા બંને તો મરી ગયા, પણ ભોણાભાઈ ગાદી ઉપર આવે છે. મને વેડ રોડ લઈ ગયા પેલા વિહારમાં, અને વિહારમાં લઈ ગયા એટલે મારો દર્શન કરાવે.
હા બસ.
એટલે હું મહારાજ બોલ્યો, ભાઈ આ ઘરમાં એક બાબરીલાલનું છોકરું છે વિકરાળ, એ તમે ઘર વેચી મારજો ને કહો હું બધો મરી જાઓ. એટલે ભાઈ વાઘુની મમ્મી એવો જવાબ આપ્યો કે ભોણાએ આપણો વેમ ગાલી ગાલ દીધી વેમ, હવે વેચી તો જ આવો, આવું બંગલો વેચી જાઓ છો.
વેચીને જ આવે.
પણ મને દેખવાનું મેં કહી દીધું કે ભાઈ આ વસ્તુ આવું છે, અહીંથી ના આવો તમે. એટલે આ લોકોના ઘરમાં આ ચહલ પહલથી મન તૂટવા માંડ્યું કે હવે હારું સાચું હું ને ખોટું હું. ત્રણ દિવસ થયા એટલે મારા બાપાના ઉપર ખરાબ બપોરે બેસી ગયો સાપી પર, વિકરાળ સ્વરૂપનું બાળક, અને ઘરનો કબાટ ખોલીને બાજના રોટલા ને દૂધ ને બધું ખા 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 ખાઈ ગયું, બધું તપેલી તપેલો ખાઈ ગયું.
સાચી
એટલે આ ઓનો બાપો દોડતો નાઠો કે ઓ બાપા એ ગોગા એ ગોગા કરીને ઘર બહાર નીકળી ગયો. ઘર બધો પરિવાર મારા પાસે આવ્યો. એટલે મેં કીધું ભાઈ ઘર વેચો, આમાં જે છે તમે ઊંડા ઉતરવા મજા નથી. જો એ ઘર વેચી માર્યું બોલ્યો કે તમે બરોબર એ કાઠિયાવાડી પટેલે પ્લોટ ચાર નાકો રોડ ઉપર કોર્નર ઉપર લઈ લ્યો અને હું તમને રાજા બનાવું. ચાર રસ્તા ઉપર સવારે છ વાગે જવાનું અને માલિક ભેગો થાય, વેચવા વાળો ફરજ. ચાર વાગે આ લોકો ત્યાં ગયા, છ વાગે માણસ ભેગો થયો. તારે નેળ્યું હતું પહેલા વેડ રોડ જવાનું, આટલો વિકાસ નહીં.
સિંગલ
વાઘુભાઈને લઈ ગયા, ચાર ખાલો લાશો. વાઘુભાઈ કે મોંમાં લઈ લ્યો, અધિકારી આવશે જો ઈટો ના ઉપાડે તો મારું નામ ગોગોડે કે. અને ખરેખર અધિકારી પહાડી ચા દાદા ચા પીઓ બનાવો કે સો રિઝર્વેશન મળી.
જોઈને તમે બેઠા બનાવો.
સાહેબ આખી સોસાયટી બનાવી, દેવનો પ્રતાપ થાય બધું કરે, દેવ બધું કરી જાય. પણ આમાં ભાઈ ભાઈએ વિચાર કર્યો કે ગોગા આ તો તું મારું બરોબર કોમ કરી ગયો છે, પણ જાણતા તૂટે નહીં. કે તૂટા હું આ સોસાયટી બધી બધી કાઢવી છે, ફૂલ કરી રહ્યો છું પેલા બધી બંધાઈ ગઈ. અને જે પ્લોટ એના બાપા ભાઈ રાખ્યો પચીસ મોયા કે પચાસ લાખનો થઈ ગયો.
ભાઈ. એટલે ભાઈ હું દેવ છું, મને દેખાતું હોય કે આમાં સાચું શું છે, ખોટું શું છે, આમાં તમે સુખી થશો નહીં થો એ બધું જ દેખાય.
હા બાપા.
મારો દોઢ આવ્યો તો તમે રાજા, દોઢ તૂટી ગયો તો તમને વખો. અને એ ઘરમાં ભેલા મેં બહુ રાજા જેવી જિંદગી બનાવી. પણ બિપિન ભાઈનો દાડો એવો હતો સરસ, એક દિવસે મારા એવા શોગર ખાઈ લીધા ખોટા, અને વાઘુભાઈ ફાળી ઉતારી.
હા મહારાજ.
ભાઈ ત્યાં બેઠો છે, પણ મારું એ વખતનો ચડતો સમય હતો, એને હું રૂપિયા રમાડતો હતો.
હા મહારાજ. સાચું.
જો મારું કહેવું કર્યું હોત ને તું જેવો સાહેબ બન્યો છે એની જિંદગી ટોપ બનાવત.
હા એ બરાબર. હા બાપા.
મેં એક વખત વેડ રોડ ઉપર ખાડામાં દુકાન કાઢવાની મેં ત્રણ વખત દોઢ ના આલ્યો.
હમ.
શિભાઈને કીધું, શિભાઈ ના કરતા, પણ શિભાઈ કે ભાઈ છોકરો ધંધા ઉપર જાય, અને એ ચોમાસામાં એવો વરસાદ થયો એ દુકાન ડૂબી ગઈ,
પોણી આવ્યું, બધું પતી ગયું.
ફેલ થઈ ગયું. મેં ના પાડી હતી કે આ વર્ષે ના કરતા, આ ચોમાસામાં પુષ્કળ વરસાદ થાય, દુકાન અંદર હશે, પાણી મોય હશે. પણ એના બાપાને કીધું, એના બાપા કે ભાઈ છોકરો ઠેકાણે પડે,
પણ મજૂરી કરે છે.
મજૂરી કરે, લાઈનમાં રહે. પણ વાઘુભાઈએ તારા માટે બહુ ભેલા કર્યું.
હા બાપા.
પણ હું મહારાજ તમારા ઘેર હતો એટલે ભાઈ તમે મારા ખોટા સોગન ખાઈ જાય, તારા ભા તારા ભાની મારી આબરૂ પર ઝેર આલ્યું એટલે આજ વખો પડ્યો, પગ જતા રહ્યા, ઘર બરબાદ થઈ ગયું.
નહીં. હા, હેરાન હેરાન થઈ ગયા બધા.
મારા કહેવામાં ના રહ્યા. હું તો તમને રૂપિયા આપું, બધું જ આલો, ધંધો આલો, પણ તમે ચૂકી ના જતા.
હા બાપા.
ચૂકશો ને તો વખો આવે. પણ હું મહારાજ એવું બોલું છું બિપિન, જો તારા હાથમાં સેભર્યો એક મારો વધાવો આલન મારા એકવીસ થઈ, પણ આ હાથ પગ બધું છોડી ગયું ભાઈ, તો શિભાઈ મરી ગયા છે, પણ શિભાઈની આબરૂ એ વખત ફાડી ઉતાર્યું.
હા બાપા. હા મહારાજ. હા બાપા. હા મહારાજ, તમે કયો એ. હા બાપા.
ભાઈ ભલો થા, અને આ ગોગા આગળ સાચું બોલી ચાલ્યા. પણ ઉંમર અને બેઠક માણસને જિંદગી બગાડે છે.
બરાબર.
એટલે હું મહારાજ જો આ એકવીસ પૂરા કરું બેટા, આ હું મહારાજ ભલું કરી દઉં, અને એવું ભલું કરું ભાઈ, એવું ભલું કરું તે આખો એનો હતો ને એવો અવતાર આલો.
બાપુ બાપુ. હા મહારાજ. હા.
જો મેં એ સમયમાં આ બહેને ના પાડે કે મારે લાભી નથી, એટલે વાઘુભાઈ બોલ્યા કે આ પહેલી ભાઈ તો કુંવારે હું છૂટી કરી, ચલો એ તો કોની બેરી હતી, એને તકલીફ હતી, પણ બીજું એ મેં હગું કરાયું છે અને મારી ઇજ્જતનો સવાલ છે, તું આ બહેને ઘેર હડાડે એક મને અપરાધ લાગશે.
સાચું.
વાઘુભાઈ આ ના પાડે કે ના મારે ના જુએ, પણ એક દાડો વાઘુભાઈ પાઘડી ઉતારી એટલે હું દીકરો આલી દીધો.
આલુ બાપા.
અત્યારે છો બૈરું જોવા મળે છે, ભાઈ મરી ગઈ.
જોઈ નહીં.
ભાઈ નોંધારા થઈ ગયા. ચલો માસ એટલે આજ તમને હાચવશે, બાકી તમારી જિંદગી તો ફેલ થઈ ગઈ ભઈલા.
સાચી વાત.
પણ જો મારો ગોગાના સભૈયાના હાથે એક જ વધાવા હું આલુ એના જીવન આલુ ભઈલા, તો સભૈલા આ એકવીસ મારા પૂરા થઈ અને ભગવાનની ગળાના શંકરના ગળામાંથી ઉતરી જો એકવી આલુ ભાઈ, ત્રાજો તોલીને એકવી આલુ.
હા મહારાજ. હા મહારાજ, તમે કહેવાય બાપા.
ઓગણીસ.
હા, ઓગણીસ થયા તો હવા કેટલા થયા ગણજે,
ઓગણીસ, ત્રેવીસ.
બરોબર ગણજે હો,
ઓગણીસ, ઓગણીસ, પાંચ, પાંચ, છ, ત્રેવીસ.
ત્રેવીસ થયા ને. જો પેલા મારી ચપટી ઉપડી, મારો વધાવો તો આવી ગયો.
આવ્યો આવ્યો.
આજ હું વધાવો આલું છું પેલા, અને જો આજ મારો ભગવાન બિપિન મારો ગોગાનો હું આ દોડો બોધું પેલા ભાઈ, બે દોરો લાવ્યો, અમે દોરો બાંધી કાઢ અને ઓને હું મારા જીવન સુધારી દઉં.
હા બાપા.
આ નસો હુકાઈ ગઈ છે પણ એના હાથ પગ છૂટા કરી દઉં પેલા, તો મને ગોગાને આ અમદાવાદ ઘર રાખ્યું છે તો લઈને ભાઈ જો જગ્યા તો પેલા જે હતી એ જગ્યામાં જો મારો દોઢ આવે અને ભગવાન જો મારો દોઢ આપે તો હું સારું બોલું, દોઢ તૂટી જાય તો એમાંય તમને હું રસ્તો થોડો બતાવી દઉં.
હા બાપા. મહારાજ કે. હા મહારાજ. હા બાપા.
જો દોઢ તૂટી જાય ભાઈ તો હું મહારાજ તમને રસ્તો બતાવું,
હા હા બાપા.
દોઢ તૂટી જાય તો હું તમને રસ્તો બતાવું.
છે બાપા.
જો પેલા ઘરની અંદર તો તમારો ભાવ હતો, તમે એમાં નિર્દોષ હતા. અમદાવાદનું મકાન જે રાખ્યું એ મકાન હતું ઓણિયાનું ભાઈ. ઓણિયાને પ્રજા નથી ડોહાડોશીની ઉંમરથી, એટલે બારોટના છોકરા નાની ઉંમરનો સેવા કરવા આવ્યો. આ દરેકનો હોભળ્યા જેવું છે પેલા. બને ત્યાં સુધી તમારા છોકરોના હાથમાં કાબુમાં રાખજો, છૂટ ના હાલતા. પૈસા ટકા બધું હોય તો થોડો મુઠ્ઠીમાં તો રાખવું જ. છોકરાએ સેવા કરી એટલે વિશ્વાસ પડ્યો, મિલકત નોમ કરી દીધી બારોટના છોકરા નોમાં. બારોટ પરણાયો, વહુ બારોટની ઘરમાં આવી. બારોટની નજર બગડી કે હવા ડોહાડોશીની ઉંમર થઈ છે, મારીને અને ઘયડા ઘરમાં મૂકી આવું તો આ મિલકત તો આપણી થઈ ગઈ. બારોટે સાહેબ મા બાપનો આ ઓણિયાને ઓણિયાને એવો માર્યો ને તે બચારો બીઆઈ ગયો. બીઆઈ ગયો એટલે ઘયડા ઘરમાં મૂકી દીધો. હવે ચો મૂકી આવ્યો છે એનો કોઈ પત્તો નહીં. એ ઘર અમને એંસી લાખમાં આપી દીધો. અને એ ઘરમાં ચેહર માતાનો દીવો થતો. ઓણિયો ચેહર માતાનો માનતો હતો. પહેલા ઓણિયાએ ચેહરની ભક્તિ કરી હતી એટલે આ ચેહર માતા ઊભી થઈ ઘરમાં. એટલે ઓણી માને બૈડામાં થાપ મારે, ચાર દવાખાને જાય તો હાથ હાજી ના થાય, એક જ થાપ રાત્રે મારે.
મેં ગોગાએ પાઠ ડાળ્યો, મેં આ બધી વાત બહાર લાઈન મૂકી દીધી ભાઈ બિપિન.
હા બાપા.
અને હું કીધું ભાઈ આ ઘરનું બાયણું બંધ છે, તમે પચીસ જણા બેઠો છો, જો ચેહર માતા બપોરે બાર વાગ્યા છે પાટું મારે બાયણે તો આ ચેહરને હું ગોગો લઈ જાઉં છું. તમે નિર્દોષ છો, તમે આમાં કોઈ પાપ દગા કર્યા નથી, તમે એંશી લાખ રૂપિયા લઈને પૈસા આલીને મકાન લીધું છે, તમે કોઈ બતાવ્યું નથી.
બિલકુલ. પૈસા આલીને.
બતાવવાળો તો એ તો જતો રહ્યો, એ તો એનું બૈરું એ પછી એમાં મરી ગયું. એ બૈરાને હું આત્માને હેડાડી દીધો પહેલાં, એટલે આ દોઢ હિમો આલ્યો કે ભાઈ ભાઈ તરી જી છે, બારૂટની ભાઈ બળીને મરી એ, એને મેં હેડાડી દીધી. સિદ્ધપુર ભેગી કરી બેટા. ઘર શહેર માતાએ ભાઈ બપોરે બાર વાગે પાટું મુખ માર્યું, ઘરનો દરવાજો ઠછાંગ દઈને બોમ્બ ફૂટે એમ ફૂટ્યો. બે છોકરા બેઠા, ભાઈ દોડો ચેહર બાર ઊભી છે. બપોરના બાર વાગે બાર વાગે બે છોકરા જ્યારે માતા રૂબરૂ જોઈ કે ભાઈ શહેર રૂબરૂ અમે જોઈ, માતા અદ્રશ્ય થઈ ગઈ. માતાને મેં સમજાય કે ભાઈ આવો અમને શું કામ મારી નાખી છે, કરવાવાળા કરીને જતા રહ્યા, વેચવાળા મિલકત વેચીને જતા રહ્યા. અને ઓણિયાની ભક્તિથી દીવો દીવો કરવાથી તમે કોક દાડો બચી જાઓ ભાઈ. પણ પહેલી કુળદેવીને ખાસ રાખવાની, કુળદેવી ઘરમાંથી કદી બહાર કાઢવાની નહીં. તમે સ્વામિનારાયણ ધર્મ પાળો, પ્રણામી પાળો, કોઈ બી પાળો, પણ સાધુ સંતોની વાતમાં કુળદેવીને ઘરમાંથી બહાર નહીં કાઢો તો બહુ મજા આવશે, તો તમે જીવી ગયા એમ ભાઈ. ઘણા ટેટસ વાઘુભાઈ જોવે છે, કુળદેવી ઘરમાં જુએ છે કે બરોબર જેના ઘેર જાય છે કુળદેવી જુએ છે એટલે રાજી થઈ જાય, હા બરોબર ઓનું ઘર સારું છે ભાઈ. જેમ કે ચોટીની અને રોટીની ધણિયાની એ છે. એટલે બિપિન મેં જો આ એકવી તેવી આલ્યા છે, જો મારું બાવીનું વેણ થાય તો આજથી ભાઈને ભાઈને આનંદ થઈ જાય.
હા બાપા. રાજુની.
અને આ છોકરાને હું બોલ્યો તો ઘેર તારા કે પોલીસની ફરીથી ભરતી લાવું એટલે ફરીથી, અને ત્રણ સાડા ત્રણ મહિને ફરીથી પોલીસની ભરતી થાય. ભલે અત્યારે આ ભરતી આવી, હું આ ભરતી લાવ્યો છું, આ છોકરાને પાસ કરી દઉં. તને હું બોલ્યો તો નાગ પછીના દાડા જો તલાટી ના બનાવ તો મારું નામ જોગી નહીં.
પાર પાર.
મેં એ પાર પાડી હવે જો મારા બાવીસ પૂરા થઈ, એ આ ભગવાન જો મારા બાવી હાલે બેટા તો આ ભરતીમાં તું દોડજે, હું તને બે ધડકથી બેટા પોલીસમાં નોકરી અપાવું, એ મારી ગોગાની જવાબદારી.
હા.
હા, ઓગણીને ઓગણીને હવે કેટલા થયા? મારા બાવીસ કરવા છે. હા, ચોવીસ થયા ને? આ ચોવીસ બેટા આલું છું, મારું વેણ છે. અને